વલસાડ જિલ્લાના કોસંબા ગામમાં આવેલું પૌરાણિક અને અતિ પ્રાચીન રણછોડરાય મંદિર આશરે 400 વર્ષ જૂનું છે. કહેવામાં આવે છે કે જેમ ભક્ત બોદાણા દ્વારકાથી ડાકોર ભગવાનને લાવ્યા હતા, તેમજ કોસંબાના ભક્ત પ્રીતમદાસજી દર પૂનમે પોતાનું સદવાળું વાહન લઈને દ્વારકા જતા અને ભગવાનની પૂનમ ઉજવતા. વૃદ્ધાવસ્થામાં તેઓ દ્વારકા ન જઈ શક્યા ત્યારે ભગવાન સાધુ સ્વરૂપે કોસંબા ગામમાં આવીને તેમને એક પેટીમાં શ્રી રણછોડજીની મૂર્તિ આપી ગયા. આજ સુધી રામાનંદી પરિવારે છેલ્લા 81 વર્ષથી અખંડ સેવા અને પૂજા કરી રહ્યા છે. જન્માષ્ટમી પર અહીં વિશાળ ઉત્સવ ઉજવાય છે. હજારો ભક્તો ભેગા થઈ મધરાતે 12 વાગ્યે કૃષ્ણ જન્મ આરતી કરે છે અને ભગવાનને પારણે ઝુલાવે છે.
સમગ્ર મંદિર પરિસર જય રણછોડ માખણચોર અને નંદઘર આનંદ ભર્યો જય કનૈયા લાલ કી ના નાદથી ગુંજી ઉઠે છે. આ પ્રસંગે ઠાકોરજીને સોનાના ઘરેણા વડે શણગારવામાં આવે છે અને દિવ્ય દર્શનથી ભક્તો ધન્યતા અનુભવે છે.